શું કામ હાલે કાળીબેન? હે, શું કામ કરો તમે? હે, ટ્રેક્ટર હાલવાનું? ઊભી થઈ જાય હરખી. એમાં ટ્રેક્ટર રાખો તમે? ખેતર એટલે શું વાવેલું છે એની પર જો. હે, કપા વાવ્યો એટલે શું કામ કરો એમાં તમે? હે, નેજના ટ્રેક્ટર લઈને શું કરો? હે, ટ્રેક્ટર કરો? હે, એટલે વખેડવાનું કામ હાલે? શું વખેડો? કપા? કપા વખેડો કે કાળી બેન? હે, આ ટ્રેક્ટરે ટ્રેક્ટરે. હા, લે હાલે. કેટલો બાકી રહ્યો હવે? હે, એમ કરી પણ તું પડી રહે આની પર તો ત્રણ સા હજી એક, બે, ત્રણ, હજી તો ઘણા દાવડા છે. હે, શું? હા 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 હા, કેટલા કહેવાય ઈ? હે, તે છત્રીએ શું કામ ટીંગા? હે?